આ કન્ડિશનમાં ગાડી છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટ આપણે બનાવવાની છે. જોઈ શકો છો, આપણે આખી ગાડી કમ્પ્લીટ ખોલી નાખી છે. તમે જોઈ શકો કેચીસ, તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી આપણે કલર લાગી ગયો છે. તો જોઈ શકો છો, આપણે ટાંકી, મોરો અને ઇન્ડિકેટર ને એવું બધું લગાડી દીધું છે. તો જોઈ શકો છો, આપણે splendor કમ્પ્લીટ કરી નાખી છે. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી YouTube channel JRB only મોજમાં. આપણે સ્પેશિયલ video લઈને આવી ગઈ છે. આપણે બનાવવાની છે splendor. તો તમને દેખાડું splendor. આપણે જનરલ ગાડી બનાવવાની છે. splendor પોલીસ પટ્ટો આપણે કમ્પ્લીટ બનાવવાની છે આખી ગાડી. તમને ચાલો તો તમને એ ગાડી દેખાડીએ. તો તમે જોઈ શકો છો, splendor આપણે કમ્પ્લીટ પોલીસ પટ્ટો splendor આપણે બનાવવાની છે કમ્પ્લીટ. આપણે ધોઈ ધોઈ કાઢી વોશિંગ કરાવી નાખી છે અને પડિયા, મોરો અને આની સીટ ને એવું બધું આપણે અંદર મૂક્યું છે દુકાનમાં. અને કમ્પ્લીટ આખી ગાડી ખોલી અને કમ્પ્લીટ બનાવવાની છે. તમે જોઈ શકો છો, આ છે splendor. આ કન્ડિશનમાં ગાડી છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટ આપણે બનાવવાની છે. જોઈ શકો છો, આખી ગાડી કમ્પ્લીટ કરવાની છે. તમે જોઈ શકો છો ગાડીની કન્ડિશન. તમે જોઈ શકો છો, આપણે આખી ગાડી નવી જ કરવાની છે. તમે જો તમે કમ્પ્લીટ આપણે આખી ગાડી બનાવવાની છે. અને વિડીયોમાં આગળ બનાવી રહેજો. video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે થોડી ઘણી ખોલશું, એ પણ તમને દેખાડશું અને આખી ગાડી કમ્પ્લીટ ખોલી નાખવાની છે. તમે જોઈ શકો છો, પણ ખોલીને કમ્પ્લીટ ગાડી બનાવવાની. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો, આપણે આખી ગાડી કમ્પ્લીટ ખોલી નાખી છે. તમે જોઈ શકો કેચીસ આખી નોખી કરી નાખી છે. મેગવેલ બેગવેલ બધું આપણે ટાયર બાર ખોલીને અલગ કરી નાખ્યા છે. તમે જોઈ શકો છો, આખી ગાડી ખોલી નાખી છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો, એન્જિન સામે પડ્યું છે, ઓઇલ નીકળ્યું હતું તો એમાં આપણે પેકિંગ બેકિંગ મૂકી દીધા છે અને કમ્પ્લીટ કરી નાખ્યું છે એન્જિન પણ. એટલે પછી કલર કરીને પછી ખોલવું ન પડે એટલે આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. પેકિંગ બેકિંગ સીલ બિલ મૂકી દીધા છે અને જોઈ શકો છો, બધો ટોટલિંગ સામાન અહીંયા પડ્યો છે. આખી ગાડી કમ્પ્લીટ ખુલી ગઈ છે. તમે જોઈ શકો છો, ચેન ચક્કર ને પગાન બગાન બધું કમ્પ્લીટ, મીટર ને બધું અહીંયા પડ્યું છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે આખી ગાડી ખુલી ગઈ છે. ચાલો તો બધું હરખું સાફ સફાઈ કરશું અને કલર મારશું એ પણ તમને આગળ વિડીયોમાં દેખાડશું. અને વિડીયોમાં આગળ બનાવી રહેજો. video સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે આ બધું આગળ કેચીસ બેસી ધોશું, ઘણશું અને ઘણશું કારશું કમ્પ્લીટ કરવાની છે. કેચીસ થઈ ગયા અને અસ્તર બસ્તર મારીને પછી કલર મારશું. ડાયરેક્ટ કલર નથી મારવાનો. તમે જોઈ શકો છો, હજી જાળી એવું બધું ઘણું ખરું. આપણે આ બધું ઘણશું, હજી સાફ સફાઈ કરશું. ટાંકી પડે અને કીટમાં પણ કલર કરવાનો છે. આપણે કમ્પ્લીટ ઓરિજિનલ કલર કરવાનો છે. તો ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તમે જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, બધું ખોલી નાખ્યું છે. ચાલો તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. તો તમે જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ બધું ઘહી નાખ્યું છે, કાચ પેપર મારી સાફ કરી નાખ્યું છે. કેચીસ પણ અહીંયા લઈ છે. જોઈ શકો છો, આપણે કલર મારવાનું ચાલુ કરવાના છીએ. કલરને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. એન્જિન પણ હરખું સાફ કરી નાખ્યું છે. જોઈ શકો છો આપણે. ચાલો પહેલાં અસ્તર મારશું અને પછી કલર મારવાનો છે. તમને વિડીયોમાં આગળ થોડું ઘણું દેખાડતા રહીશું. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે હવે કલર મારવાનું ચાલુ કરીશું. પહેલાં અસ્તર મારવાનું છે કેચીસમાં. તમે જોઈ શકો છો, બધી સાફ સફાઈ કરી નાખી છે. પહેલાં અસ્તર લગાડશું અને પછી કલર મારશું. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. અને video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે અસ્તર મારીએ પછી તમને દેખાડીએ.
તો જોઈ શકો છો આપણે કમ્પ્લીટ કલર લાગી ગયો છે. આપણે થોડું ઘણું કામ આવી ગયું હતું એટલે તમને અસ્તર માર્યું એ નહોતો દેખાડી ગયા. અસ્તર મારી અને બ્લેક કલર પણ લગાડી દીધો છે. તમે જોઈ શકો છો કેચીસમાં, સાયલેન્સરમાં પણ કમ્પ્લીટ કલર થઈ ગયો છે અને મેગવ્હીલમાં પણ કમ્પ્લીટ થઈ ગયો છે. જોઈ શકો છો ડીશમાં અને મેગવ્હીલમાં કમ્પ્લીટ બધી આપણે કલર મારી દીધો છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ કલર થઈ ગયો છે આપણે. ચાલો તો એન્જિનમાં પણ લાગી ગયો છે, ચેન પંખામાં પણ લાગી ગયો છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ ચેન પંખામાં અને જે આ આપણે હેલ્મેટ ઓલા હેન્ડલના જે ઓલા છે માઉન્ટિંગ એમાં પણ લાગી ગયો છે અને એન્જિનમાં પણ કમ્પ્લીટ કલર લાગી ગયો છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે કંપની કલર માર્યો છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ કલર લાગી ગયો છે આપણો. તો તમે જોઈ શકો છો કમ્પ્લીટ થઈ ગયું છે આપણો કલર. અને જમ્પર પણ જોઈ શકો છો તમે, જમ્પરમાં પણ કલર મારી દીધો છે, સીપિયામાં આ તે બધું. અને ટાંકી પડિયામાં જ બાકી છે, ખાલી ટાંકી પડિયાની કીટ બાકી છે, એમાં આપણે કલર મારવાનો છે. તમે જોઈ શકો છો આપણે આમાં હવે અસ્તર મારીએ કે ના અસ્તર મારીએ પછી ઉપર જેનો જે મેટ બ્લેક આવશે એ કલર મારી અને પછી કલર લાગશે. અને તમે જોઈ શકો છો ફિલ્ટરને એવું બધું પણ અહીંયા ટીંગાય છે. આપણે કલર મારીને અહીં ટીંગાડી દીધું છે. તમે જોઈ શકો છો બધું સુકાય છે, કલર લાગી ગયો છે. તો આપણે કાલથી ફિટ કરીશું. આજમાં આપણે કમ્પ્લીટ આનો જે કલર કરવાનો છે ટાંકીનો એ કરવાના છીએ. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે આમાં કલર કરવાના છીએ, જોઈ શકો છો તમે. ને આપણે 2025નું જે 25નું મોડલ છે, 24-25નું, એ સ્ટીકર કીટ આપણે લગાડવાની છે. તમે જોઈ શકો છો આપણે લઈ આવ્યા છીએ સ્ટીકર કીટ, જોઈ શકો છો તમે. આ સ્ટીકર કીટ આપણે લગાડવાની છે, જોઈ શકો છો તમે કમ્પ્લીટ. અને વિડીયોમાં આગળ બનાવી રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારે નકલો બોસ આવ્યા છે, જોઈ શકો છો તમે. કેમ આવ્યો તું? કેમ આવ્યો? ગાડી હરખી કરવા આવ્યો? હે, તે શું કર્યું આમાં? તે શું કરતો હતો તું અત્યાર સુધી? પંખો ઘોતો હતો, કરી નાખ્યો? દેખાડ તો ક્યાં ગયો? હાલ તો જો અમારે ગટ્ટુ સાફ કરી નાખ્યા છે. છોટે રાજે જો પડિયા સાફ કરી નાખ્યા છે, ઈ તો સાફ કરી નાખ્યા બે. હે, ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે આમાં ટાંકી પડિયાની કીટને કલર મારવાના છે, પછી તમને કલર લગાડશો એ પણ તમને થોડું ઘણું દેખાડી. ચાલો તો આગળ વીડિયો બનાવી રહેજો. તો આજે આપણે ટાંકી પડિયામાં એમાં કલર મારી દીધો છે, અસ્તર મારી કમ્પ્લીટ કલર મારી તો સ્ટીકર મારીને કમ્પ્લીટ કરી નાખી છે. ચાલો તમને દેખાડીએ. તો જોઈ શકો છો આપણે ટાંકી પડિયામાં કમ્પ્લીટ આપણે કલર લાગી ગયો છે. તમે જોઈ શકો છો અહીંયા પંખો છે, મોરો છે, પડિયા છે અને ટાંકી. તમે જોઈ શકો છો કમ્પ્લીટલી આપણે કલર લાગી ગયો છે, પીયુ પણ લાગી ગયું છે ઉપર. ચાલો તો હવે આપણે આગળ ગાડી ફિટ કરવાના છીએ, કમ્પ્લીટ ફિટ કરવાનું ચાલુ કરવાના છીએ. તો તમે જોઈ શકો છો કમ્પ્લીટ કલર થઈ ગયો છે આપણું કામકાજ. ચાલો તો હવે ગાડી આપણે ફિટ કરવાના છીએ. તો જોઈ શકો છો આપણે ઘણી ખરી ગાડી splendor ફિટ કરી નાખી છે. તમે જોઈ શકો છો પાછળનો પંખો, પૂંછડી અને બે બે મેગવ્હીલ પણ ચડાવી દીધા છે, ટાયર ચડાવી, સાયલેન્સર, એન્જિનને કમ્પ્લીટ ફિલ્ટર પણ લગાડી દીધું છે અને વાયરિંગ પણ ચડાવી દીધું છે. તમે જોઈ શકો છો આપણે ઇન્ડિકેટર બાકી છે, મોરો, લાઇટ અને થોડું ઘણું કામ હજી બાકી, ઘણું ખરું, થોડું ઘણું નહીં પણ ઘણું ખરું કામ બાકી છે હજી. જોઈ શકો છો એટલી આપણે ફિટિંગ કરી છે ગાડી. કાલ વીડિયો બનાવી નહોતા કે આજે આપણે બીજો દિવસ છે, આપણે કાલ વીડિયો બનાવી નહોતા કે એટલે વીડિયો બનાવ્યો છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે એટલી ફિટ કરી છે ગાડી હજી.
ચેન પંખા એક લગાડ્યો છે, એક લગાડવાનું બાકી છે. નીચે બોલ લાગતા નહોતા એટલે એનો બોલ કાંટા કરાવવા પડે એમ છે. અને તમે જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ એટલી ફિટ કરી નાખી છે અને આગળની હેડલાઇટ ને એવું ઘણું ખરું બાકી, થોડું ઘણું બાકી છે હજી. તમે જોઈ શકો છો, જે આપણે ચાલુ નથી કરી. સાયલેન્સર પણ લગાડી દીધું છે, સાયલેન્સર પતરું પણ, અને એન્જિન કમ્પ્લીટ લાગી છે, ટૂલ બોક્સ લગાવી દીધું છે, બધું કમ્પ્લીટ. આપણે જમ્પરે પણ લગાડી દીધા છે, તમે જોઈ શકો છો. ઘણી ખરી ગાડી આપણે ફિટ કરી નાખી છે, નંબર પ્લેટ પણ બનાવી નાખી છે, તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે. જો તમે મીટર પણ જો આનું કમ્પ્લીટ કરાવી નાખ્યું છે, 0 0, જોઈ શકો છો તમે. ચાલો તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. ચાલો તો આપણે થોડી ઘણી હજી આગળ ફિટ કરીને પછી પાછા દેખાડશું તમને. તો તમે જોયું, splendor આપણે થોડી ઘણી ફિટ કરી નાખી છે અને ઘણું ખરું હજી કામ બાકી છે. થોડો ઘણો સામાન લેવા જવાનો છે, લઈ આવી, થોડી ઘણી ફિટ કરશું, પાછા તમને થોડું ઘણું દેખાડશું. તો ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો અને video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો, આપણે ટાંકી, મોરો અને ઇન્ડિકેટરને એવું બધું લગાડી દીધું છે. તમે જોઈ શકો છો, ઇન્ડિકેટર લગાડી દીધા છે બે બાજુ, ટાંકી પણ લગાડી દીધી છે, જોઈ શકો છો. તો કમ્પ્લીટ પતરું પણ લગાડી દીધું છે, ટાંકી, મોરો અને ઇન્ડિકેટર કમ્પ્લીટ લગાડી દીધા છે આપણે, તમે જોઈ શકો છો. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. જે આપણે આને શીટને એવું મારવાના છીએ, થોડું ઘણું કામ હજી બાકી છે, એ કરશું. ચાલો તો આગળ વિડીયોમાં બનાવી રહેજો અને video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. થોડું ઘણું હજી ઘણું ખરું કામ બાકી છે. આ નંબર પ્લેટ ગાડી એ બીજી નંબર પ્લેટ આવશે, જે જૂની હતી એ જ છે, એમાં આપણે અહીંયા નવી બનાવેલી છે એ લગાડવાના છે. તમે જોઈ શકો છો, ટાંકી ચડાવી દીધી છે અને લેગ ગાર્ડ પણ લાગી ગયું છે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો, આપણે splendor કમ્પ્લીટ કરી નાખી છે. જોઈ શકો છો, કમ્પ્લીટ આપણી splendor આખી બની ગઈ છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી થઈ ગઈ છે, ફૂલ્લી લોડેડ ગાડી બનાવી છે પોલીસ ફોટો splendor. જોઈ શકો છો, આપણે 2024-25માં જે સ્ટીકર આવશે પોલીસ ફોટોના સ્ટીકર લગાડ્યા છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી થઈ ગઈ છે આપણી ગાડી. જોઈ શકો છો, મીટર પણ 0 0 કરાવ્યું તો આપણે એટલી હાંકી છે, 18 કિલોમીટર હાંકી નાખી છે ગાડી. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી ગાડી. જો તમને ફરતો વ્યૂ દેખાડું, કમ્પ્લીટ આપણે ટાંકે પડ્યા, મેગવેલ એન્જિન સાથે બધું કમ્પ્લીટ કલર કર્યો છે અને કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી ગાડી. તમે જોઈ શકો છો, તડકો સામો આવશે એટલે તમને હરખું રિઝલ્ટ નહીં દેખાય. જોઈ શકો છો, તડકો છે આમાં. કમ્પ્લીટ આપણી ગાડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, splendor હીરોની splendor જોઈ શકો છો, splendor પ્લસ કમ્પ્લીટ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, કમ્પ્લીટ આપણી splendor બની ગઈ છે. ને video કેવો લાગ્યો? video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે આખી ગાડી કમ્પ્લીટલી બની ગઈ છે. જો તમને ફરતો તમને ગાડીનો વ્યૂ તમને દેખાડો, તમે જોઈ શકો છો. ગાડી કેવી બની તમે કોમેન્ટ કરી અને કહેજો અને video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે મારી પાછળ જોઈ શકો છો, આપણે splendor કમ્પ્લીટ બની ગઈ છે. જોઈ શકો, પોલીસ ફોટો splendor આપણે બનાવી છે અને કેવી ગાડી લઈ કોમેન્ટ કરીને કહેજો અને video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળશું નેક્સ્ટ વિડીયોમાં.